મેઘરાજા Rajkot માં ઝરમર ઝરમર વરસતા શહેરના અનેક વિસ્તારોમાં ગંદકી, કાદવ અને કીચડનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળે છે. શહેરની વોર્ડ નંબર 5 એ અને સીની Shri Shivraj Shakti, Ambika park, Shrinath park, Trilok park સહિતની સોસાયટીઓમાં ગંદકીના ગંજ અને કાદવ કીચડની રબડીથી લથબથતા આ દ્રશ્યો એ વાત સ્પષ્ટપણે જણાવે છે કે રહીશોનું રહેવું અત્યંત મુશ્કેલ છે. જો કે વખતો વખતની રજૂઆત છતાં પણ જાડી ચામડીના સત્તાધીશોને બહેરા કાને આ રજૂઆત ન સાંભળતા આખરે રોષની લાગણી જન્મતા કુવાડવા રોડ પર રહીશોએ ચક્કાજામ સર્જ્યો હતો અને તીવ્ર દેખાવો કર્યા હતા. અત્યંત ગંદકીને પગલે રોગચાળો ફેલાતા હોસ્પિટલ પર જવું પડે તેવી સ્થિતિ વોર્ડ નંબર 5 અને 6ના કેટલાક વિસ્તારોમાં સર્જાઈ છે. ચાલીને જવામાં લપસી પડાય તો વાહન ચાલકોને વાહન સ્લીપ થઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કોર્પોરેટરને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ સ્થાનિકોની રજૂઆતને અવગણવામાં આવે છે. ત્યારે બેફિકર બનેલા કોર્પોરેટરે મત માંગવા માટે બે હાથ જોડી આજીજી કરતા હોય છે, પરંતુ જ્યારે પ્રજા મુશ્કેલીમાં મુકાય છે ત્યારે જો કામગીરી હાથ ન ધરી શકતા હોય તો નપાણિયા કોર્પોરેટરે રાજીનામા આપી દેવા જોઈએ તેવા આક્રોશ સાથે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
ગયા સોસાયટીની અંદર કોઈ જાતના વેરાની બધું ટાઈમ ટુ ટાઈમ લઈ જાય. સફાઈ કામદારને અમને કહી તો સફાઈ કામદાર લેડીઝ વારે બાજવા માંડે અને અમારા કોર્પોરેટરો સુરેશભાઈ રૈયાણી છે, બાપભાઈ ઉદરેજા છે, કોઈ જાતનો જવાબ દેતા નથી. અમે રોજને માટે રજૂઆત કરી તો એ એમ કહે છે કે અમે ત્યાં જોવા આવીને અમે એમ કહે છે કે તમે એકવાર જોવા આવો અને તમે જોવો કે અમારો પ્રશ્ન શું છે. તો એ કે અમે જોવા આવવાના નથી, અમે રજૂઆત કરી દઈ, જ્યારે કામ થવું હોય ત્યારે થઈ જશે. તો અમે એમ કહે છે કે જ્યારે તમે મત લેવા આવો ત્યારે તો ઢોલ વગાડીને આવો, જ્યારે ઓલો વરરાજો તૈયાર થઈને આવે એમ, અને બધાને આમ હાથ જોડો છો તમે, તો હાથ કેવી રીતના જોડો છો? કોઈ જાતની વ્યવસ્થા નથી અમારે, સફાઈ કામદાર નથી આવતા, કોઈ વસ્તુનો કઈ સોલ્વ થતો નથી.
આમ 5 શેરી નંબર 2 માં રહી છે અને અહીંયા તમે જોઈ આવો રોડનો કે શું આમાં હાલત છે માણસોની. નહીં છોકરા વાલી હગે, નો રિક્ષા વાલી શકે, ઘેડા બુઢાઈ નો હાલી શકે, આમ લપટીને પડી એવી રીતના છે. તો હવે અમારે એનું શું કરવાનું?
ચિત્રકૂટમાં રહું છો, એની બાજુમાં ખાડા ભર્યા છે. અમારે અહીંયા કિચકાન બહુ છે અને ખાડા ભર્યા મછલા બહુ થાય છે. અત્યારે તમે જોઈ આવો કે કેવી રીતે મચ્છર ભર્યા, કેવી રીતે રહી શકે. અમારી પરિસ્થિતિ કેવી છે, અમારે રાતના હુઈ નથી શકતા, લાઈટું વહી જાય ત્યારે અમે હુઈ નથી શકતા. અને અત્યારે કેટલું તમે હાલો જોવા, અમારા ભેરા કોઈ જોતું જ નથી કે અહીંયા શું થાય છે. એ તો જોવું પડે ને. ને રસ્તો કેવો છે, 50 ફૂટનો રોડ છે, મામા સાહેબનું મંદિર છે અને અહીંયા ચિત્રકૂટ છે મંદિર. અહીંયા તમે જોઈ આવો કેવી ગંદકી કેવી છે ખેતરમાં. અરે પાણી ભરાણું છે, ગોઠણ ગોઠણ પાણી ભર્યું છે. આજ 15 દિવસ પાણી ભર્યું છે, નથી દવા છાંટતા ને મછલા રહેવાતા નથી. તમે કોઈ એક 2 કલાક આજે લાઈટ વહી જાય તો 2 કલાક તમે આવો તો મચ્છર તોડી ખાય છે.
બહોળી સંખ્યામાં જનમેદનીએ ચક્કાજામ સર્જી દીધો હતો. આ સમયે ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમણે પણ વર્ષો વર્ષથી વોર્ડ નંબર 5 અને 6ના કેટલાક વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં મહાનગરપાલિકા તંત્ર સદંતર ઉદાસીનતા સેવતું હોય તેને લઈ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ સખત રોષ વ્યક્ત કર્યો હતો.